Welcome back. સમાચારોમાં આગળ વધીએ. સુરેન્દ્રનગરમાં ક્ષત્રિય સમાજ કેન્દ્રીય મંત્રી અને રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. પુરુષોત્તમ રૂપાલાના ક્ષત્રિય સમાજને લઈને કરાયેલા અપમાનજનક નિવેદનને લઈને રોષ જોવા મળી રહ્યો છે. ક્ષત્રિય સમાજના આગેવાનો અને યુવાનો મોટી સંખ્યામાં સુરેન્દ્રનગરના કલેક્ટરની કચેરીએ ગયા હતા. રાજકોટ બેઠક પરથી પુરુષોત્તમ રૂપાલાને હટાવવાની તેમજ અલગ અલગ કલમ હેઠળ ગુનો નોંધી કાર્યવાહી કરવા માટેનું આવેદનપત્ર આપીને તેમણે રજૂઆત કરી.
સુરેન્દ્રનગરમાં કાલને મિટિંગ અને સૌરાષ્ટ્રના ક્ષત્રિયો ભેગા થઈ અને કલેક્ટરને આવેદન આપેલું છે. રાજકોટ સીટની અંદર ભાભા તરીકે ઓળખાતા અને બારોટ અને વાયંગ વાતું કરનાર પુરુષોત્તમ રૂપાલા જે ભાભા તરીકે ઓળખાય છે, એના જ્ઞાતિના આગેવાનો પણ આનાથી કંટાળી ગયેલા છે અને રાજકોટ સીટના ઉમેદવાર બદલવાની ક્ષત્રિય સમાજ અને તેમજ અઢારે વર્ણની માંગ છે.
તાજેતરમાં પરસોત્તમ રૂપાલા દ્વારા એમની વિધાનસભા, એમની લોકસભા સીટની અંદર પ્રચાર દરમિયાન જે રાજપૂત સમાજ વિશે ઘટતું અને ઘસાતું બોલીને રાજપૂત સમાજને નીચો દેખાડવાનો પ્રયાસ કરીને ચૂંટણીમાં મત લેવાની, એમને ફાયદો કરવાની જે એક રાજનીતિ શરૂ કરી છે, એ મુજબ આજે ક્ષત્રિય સમાજની સર્વ સંસ્થાઓ એક મંચ ઉપર ભેગી થઈ અને આજે સાહેબને, કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું છે કે આઈટીની IT કલમ પહેલા સંવિધાન સેક્શન એકસો ત્રેપન એ મુજબ રૂપાલા સાહેબે કોઈ સમાજની લાગણી ઠેસ પહોંચાડવાનો બહુ મોટો ગુનો કર્યો છે.
બારોટ તરીકે ઓળખાતા અને હાલમાં કેન્દ્રીય મંત્રી એવા પુરુષોત્તમ રૂપાલાએ રાજપૂત સમાજનું ચારિત્રહીન અપમાન કરેલું છે અને આ ચારિત્રહીન અપમાનનું કોઈ પણ રાજપૂતને સમજાવવા આવશે તો સમજી શકે એમ નથી. ઘરે, ગામમાં, ગલીએ દરેક, એવું નહીં કે અહીં ઉભેલા એકને વિરોધ છે.